DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં મંદિરો તોડી પાડવાની નોટિસના મુદ્દે આજરોજ વડોદરા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ ઉગ્ર ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં 130થી વધુ મંદિરોને તોડી નાખવા માટે નોટિસો જાહેર કરવામાં આવી છે, જેને લઈને હિન્દુ સંગઠનમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વડોદરા શહેર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા માંડવી ખાતે આવેલ મેલડી માતાના મંદિરે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરી મેલડી માતાના મંદિરે આવેદનપત્ર આપ્યું અને માંડવી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે જ શંખ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો અને આ તંત્ર દ્વારા નોટિસ રદ ન કરાય તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પ્રશાસન દ્વારા હટાવવાની નોટિસ પાઠવવામાં આવી છે.
વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
રોજગાર થઈ જશે અને તેમનો પરિવાર ભૂખે રહે તેવો સમય આવી જશે. હે માં, આ પ્રશાસન દ્વારા વારંવાર મંદિરો તોડી પાડવામાં આવે છે, પણ માં, હવે તો એક સાથે 25,000 મંદિરો હટાવવાના આદેશ કરી આ પ્રશાસને હદ પાર કરી નાખી છે. હે માં, હવે તમારા ભક્તોને લાગી રહ્યું છે કે જે કામ ગજની, ઔરંગઝેબ અને મોગલો બાકી મૂકીને ગયા હતા તેનું અધૂરું કામ પ્રશાસન પૂરું કરી રહ્યું છે. હે માં, તમારા ભક્તો હવે ત્રાહિમામ પોકારી રહ્યા છે. માં, તમારા ભક્તો તમને પ્રાર્થના કરે છે કે આવા મંદિરો વિરોધીને લોકોને સદબુદ્ધિ આવે અને આવો હિન્દુ પર ઘાત સમાન ઔરંગઝેબી ફરમાન પાછો લે અને હિન્દુ મંદિરો સુરક્ષિત રહે તેવી આપણા શ્રી ચરણોમાં પ્રાર્થના કરી રહ્યા છે. આજે વડોદરા શહેરના માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે આવેદન આપવા આવી રહ્યા છે, આપવા આવ્યા છે, જે તાજેતરમાં ગુજરાતની અંદર ગુજરાત સરકાર પ્રશાસન દ્વારા 25,000થી વધુ મંદિરોને નોટિસ પાઠવી છે હટાવવા માટે, જેનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ઉગ્રપૂર્ણ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને સરકાર પાસે માંગણી કરી છે, જો ટૂંક સમયમાં જે નિર્ણય લીધો છે એ પાછો ખેંચવામાં નહીં આવે તો અમે રોડ પર ઉતરીશું. ઉગ્ર આંદોલન કરતાં અમને વાર નહીં લાગે.
કઈ રીતનું આજે આવેદન આપવામાં આવ્યું?
આજે અમે શંખનાદ કરી આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે અને માતાજીને આવેદન આપીશું કે આવા જે હિન્દુ વિરોધી લોકો છે એમને સદબુદ્ધિ આપે અને નિર્ણય પાછો લે એવું અમે આવેદન આપીશું. એના માટે આજે આવેદનપત્ર આપવા માંડવી આવ્યા છે.